મનપાની સામાન્ય સભામાં વિપક્ષનો હોબાળો. જશોદાનગરમાં મહિલાના આત્મવિલોપનને લઈ અને વિપક્ષનો હોબાળો. એએમસીની બેદરકારીના કારણે જશોદાનગરમાં મહિલાએ જીવ ગુમાવ્યો, વિપક્ષનો આરોપ. ઓઢવમાં ખારીકટ કેનાલ પાસે યુવકનું તણાઈ જતા મોત થવાનો પણ આરોપ. મૃતક યુવકના પરિવારને કોઈ વળતર ન અપાયું હોવાનો આરોપ. ડોર ટુ ડોર ગાડીના ડ્રાઈવર દારૂ પી બેફામ ગાડી હંકારતા હોવાનો પણ આરોપ લગાવવામાં આવ્યો છે. તો અમદાવાદમાં આજે મનપાની સામાન્ય સભામાં વિપક્ષે વિવિધ મુદ્દાને લઈ હોબાળો મચાવ્યો છે.
અમદાવાદ શહેરની અંદર કોર્પોરેશનના કારણે 7થી 8 આ 4 મહિનામાં મૃત્યુ થયા છે, જેનું ટોટલ કોર્પોરેશનના અધિકારીઓ જવાબદાર છે. અને અમે વારંવાર આ રજૂઆત કરીએ છીએ કે એમની સામે એફઆઈઆર દાખલ કરવામાં આવે, એમની સામે પોલીસ ફરિયાદ કરવામાં આવે, પણ અમારી અવગણના થતી હોય તો આજે અમે અમારી કોર્પોરેશનની બોર્ડની અંદર મેયરને તમામ રજૂઆતો કરવા પછી અમારી વાત મૂકી છે.
ચોખ્ખી ભાષામાં જ્યારે લોકો એવું કહેતા હોય કે કોર્પોરેટર ભાજપ ભારતીય જનતા પાર્ટીનો કોર્પોરેટર હપ્તા લે છે, બહુ શરમજનક વસ્તુ છે. સાથે સાથે અધિકારીઓની સાથે મેળાપીપણામાં લઈને હપ્તા લે છે. કોઈક બેનને છેક છેલ્લા સ્ટેજ ઉપર આવીને એને જ્યારે આત્મહત્યા કરવી પડે એટલે ભારતીય જનતા પાર્ટી માટે અને આ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન માટે બહુ શરમજનક વસ્તુ છે કે એક સ્ત્રીને જ્યારે કેટલી એ હૃદયથી અંદર ભરાઈ રહી હશે કે એણે અત્યારે આત્મહત્યા કરવી પડી અને તમે એની ઉપર ગુનો દાખલ કરવાના બદલે તમે લોકો અત્યારે એને છાવરી રહ્યા છો, બહુ શરમજનક વસ્તુ છે.